તળાજા શહેરમાં જુદા જુદા વિસ્તારમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ધામધૂમપૂર્વક હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો હોળી ધૂળેટી તહેવારની ખૂબ જ માન્યતા છે. શાસ્ત્રોમાં પણ હોળી ધૂળેટીના તહેવારનો ખૂબ જ સારો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેને લઈને લોકો આજે પણ ધામધૂમપૂર્વક હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આજે ગત મોડી રાત્રિ દરમિયાન તળાજા તાલુકાના જુદા જુદા દરેક ગામોમાં તેમજ તળાજા શહેરમાં પણ હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં તળાજા શહેરમાં રામપરા રોડ કોમ્યુનિટી હોલની બાજુમાં હોળી પ્રગટાવવામાં આવી હતી. અહીં પણ માતાઓ, બહેનો, યુવાનો, વડીલો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેવી જ રીતે તળાજા શહેરમાં ગાંધીજીના બાવલા પાસે જલારામ ગ્રુપ દ્વારા હોળી પર્વને લઈને આયોજન કરવામાં આવ્યું હતું. હોળી માતાના દર્શન કરી અને સૌ કોઈ લોકોએ ધન્યતા અનુભવી હતી. આ સમયે પ્રસાદી સ્વરૂપે શરબતનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આવી રીતે તળાજા શહેરના દરેક જુદા જુદા વિસ્તારમાં તેમજ તળાજા તાલુકાના દરેક ગામોમાં હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી આયોજન કરવામાં આવે છે. આજ એકવીસ વર્ષ પૂર્ણ થયા છે આ આયોજનને અને યુવા મિત્રો દ્વારા જ આ આયોજન કરવામાં આવે છે. યુવાનો મિત્રો દ્વારા જ જે કાંઈ લાકડાનું જે કાંઈ આયોજન છે એ બધા યુવાન મિત્રો જ કરે છે.